વલસાડ રેલવે સ્ટેશન પર કલર કામ કરતા મજૂરો ખતરો કે ખેલાડીની ભૂમિકામાં જોવા મળ્યા. વલસાડ રેલવે સ્ટેશન પર ફૂટ ઓવર બ્રિજ પર કલર કામ કરી રહેલા મજૂરોની જિંદગી દાવ પર લગાવી કામગીરી કરાવતા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે અને ઘણી જ ગંભીર બેદરકારી ફલિત થઈ છે. ત્યારે આ બેદરકારી સામે જો સમયસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો મોટી હોનારત થવાની પણ શક્યતા વર્તાઈ રહી છે. ત્યારે વલસાડ રેલવે સ્ટેશન પરના ફૂટઓવર બ્રિજના કલરકામની કામગીરી કરી રહેલા શ્રમિકોને કોઈપણ પ્રકારના સુરક્ષાના સાધનો વગર આશરે પચાસ ફૂટ ઊંચા ઓવરબ્રિજ પર ચડીને રંગકામ કરતા નજરે પડ્યા હતા, જેને પગલે રેલવેના સંબંધિત વિભાગના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટરની ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી હતી. ગરીબ મજૂરના જીવનની કોઈ જ કિંમત નથી તેવું માનનાર રેલવેના અધિકારી તથા કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સ્થળ ઉપર ઉભેલા મુસાફરોએ કરી હતી. અને વલસાડ સ્ટેશન પર આવેલ જીઆરપી ચોકી નજીક પ્લેટફોર્મ નંબર એક અને ત્રણ સાથે જોડતા ફૂટઓવર બ્રિજને રંગવાની કામગીરી ચાલી રહી છે, જેમાં આજ રોજ બ્રિજ ઉપર આશરે પચાસ ફૂટ ઊંચાઈએ ચારથી પાંચ જેટલા શ્રમિકો સેફ્ટી બેલ્ટ, પગમાં શૂઝ તથા હાથમાં હેન્ડ ગ્લોવ્સ સહિતના સુરક્ષાના સાધનો વગર જ એક હાથે બ્રિજને પકડીને અને બીજા હાથથી રંગકામ કરતા નજરે પડ્યા હતા. આઘાતજનક બાબત એ છે કે મજૂરો જ્યાં કલરકામ કરી રહ્યા હતા ત્યાંથી આશરે દોઢથી બે ફૂટના અંતરે રેલવેના હાઈ ટેન્શન ઓવરહેડ વાયરો પસાર થઈ રહ્યા હતા. મજૂરના હાથમાંનો કલરનો પતરાનો ડબ્બો ભૂલથી ઇલેક્ટ્રિક વાયરને અડી જાય તો મોટી હોનારત સર્જાઈ શકે તેમ હોવા છતાં મજૂરોની સુરક્ષાની કોઈ જ પ્રકારની કાળજી લેવામાં આવી ન હતી. ત્યારે અધિકારીઓ તથા પૈસાદાર કોન્ટ્રાક્ટરોને ગરીબોના જીવનની કોઈ જ કિંમત નથી તેવું સાબિત થઈ રહ્યું છે.